અમરેલી જિલ્લાના રાજુલા નેચર ક્લબ દ્વારા ચાઇનીઝ દોરી નાશ કરવામાં આવી રાજુલા મકરસંક્રાંતિ ઉત્તરાયણ પર્વની ઉજવણી ધામધૂમથી થઈ હતી જેમાં પતંગની દોરી ઝાડ ઉપર લાઇટના થાંભલા ઉપર અને રોડ પર હોય જે એકઠી કરવામાં આવી હતી ચાઇનીઝ દોરી બહિષ્કાર અબોલ પક્ષી બચાવ અભિયાન કાર્યક્રમ કરવામાં વીસ કિલોથી વધારે દોરી નાશ કરવામાં આવી હતી રાજુલા પૂર્વ પ્રમુખ ચિરાગભાઈ પક્ષી પ્રેમીભાઈ નીલસંઘવી ચેતન્ય લહેરી યશવી લહેરી શૈલજા વ્યાસ જયવીર હર્ષવાળા સ્વરા રૂપાવરેલ હેતારથ સાહિત્ય કલાકાર જસુભાઈ દવે ચિરાગ બી જોશી શહેરના દોરી એકઠી કરી હતી અને ચિરાગ બી જણાવ્યું હતું કે ચાઇનીઝ દોરી બહિષ્કાર કરવા અબોલ પક્ષી બચાવો દોરી દરેક લોકો નાશ કરી જાગૃતિ લાવવા અપીલ કરી હતી નેચર ક્લબ

પણ કરવામાં આવી હતી રાજુના નેચર ક્લબ દ્વારા કામગીરી કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ ઇસ્માઈલભાઈ કે પઠાણ કાળુભાઈ કનોજિયા જાફરાબાદ દર વર્ષ થી માફક મકર સંક્રાંતિ બીજા દિવસે અમારે રાજુલા નેચર ક્લબની અંદર બધા મિત્રો અમારે ચેતની લહેરી હોય કે આ ઢીંગલી હોય બધા સાથે મળીને અમારે ચિરાગભાઈ છે જસુભાઈ છે યશુબેન છે શૈલજાબેન દીતીબેન બધા સાથે મળી અને રાજુલાની વિવિધ સોસાયટીમાં આજે ધારના સોસાયટીની અંદર અમે લોકોએ અગાસી ઉપર ઝાડ ઉપર જ્યાં જ્યાં દોરાઓ હતા એ એકઠા કરી અને એનો આજે નાશ કર્યો લગભગ વીસેક કિલો ઉપર દોરી આજે એકઠી થઈ હતી અને એનો નાશ કર્યો તો દરેકને મારે એ જ વિનંતી છે કે મકરસંક્રાંતિ બાદ જ્યાં જ્યાં તમે દોરા જુઓ ઝાડ ઉપર કે અગાશી ઉપર તો એ લઈ લેવા એમનો નાશ કરવો કારણ કે એ દોરાથી પક્ષીઓના પગ

હું તમને એમ કહેવા માંગીશ કે ઉત્તરાયણ તો હર હર વખતે હર રોજ બધા બનાવે છે પતંગ ચગાવે છે અને મોજ કરે છે પણ આ પતંગના દોરાથી ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે તો આજે રોજ અમે લોકો નેચર ક્લબ સાથે જોડાય અને આ બધી દોરીનો નાશ કર્યો છે હું તમને એમ કહું છું કે તમે પણ આ દોરીઓનો નાશ કરી અને પક્ષીઓને બચાવો રાજુલા ચિરાગી જોશી મકર સંક્રાંતિ પર્વ અનુસંધાને નેચર ક્લબ રાજુલા અને અમારા બધા મિત્રો સાથે મળી ચાઇનીઝ દોરી જે રસ્તાઓમાં પડી હોય જે પક્ષીઓના પગોમાં આવે અને નાના નાના પક્ષીઓ મૃત્યુ પામતા હોય તો અમે ગામ આખામાંથી એકઠી કરી હતી સોસાયટીમાંથી એકઠી કરી હતી અને આજે અમે એને નાશ કરવામાં આવ્યો હતો અને બધા લોકો સાથે મળી અને ચાઇનીઝ દોરી વિવિધ વિસ્તારોમાંથી વીણી અને પતંગ મહોત્સવનો બધાને શોખ હોય પણ અબોલ પક્ષીને બચાવવા માટે રાજુલા ખાતે લોકોની જાગૃતતા આવે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરે એ અનુસંધાને અમે કાર્યક્રમ આજે બે દિવસથી સતત ભેગી કરતા હતા મારી સાથે નીલભાઈ સંઘવી અને જસુભાઈ દવે વિપુલભાઈ લેરી અને અમારા બધો સર્કલ એમાં સાથે મળી અને રાજુલા ખાતે નેચર ક્લબ દ્વારા દરેક જગ્યાએ આ આયોજન કર્યું હતું જય હિન્દ